નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 18. આ લેક્ચરની અંદર આપણે વાત કરવાની છે ગ્રાહકોના રક્ષણ માટે કાર્ય કરતી અલગ અલગ સંસ્થાઓ. તો હવે ગુણવત્તાના માનક અંગેની રાષ્ટ્રીય સંસ્થાઓ વિશે જાણકારી મેળવી લઈએ. તો ભારત સરકારે 1947માં ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ યાની કે આઈએસઆઈ નામની સંસ્થાની સ્થાપના કરી હતી. એ સંસ્થાનું નામ બદલી અને હવે બીઆઈએસ કરી નાખવામાં આવ્યું છે, યાની કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના નામે ઓળખાય છે. અને બજારની અંદર જે રોજિંદી જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એ વસ્તુઓ ઉપર આઈએસઆઈનો માર્કો વાપરવામાં આવે છે. પછી મધ, ઘી, મરી મસાલા આવા જે અલગ અલગ પ્રકારના ખાદ્ય પદાર્થો છે, વનીય પેદાશો છે એટલે જંગલમાંથી મળતી પેદાશો, બાગાયતી પેદાશો, બાગાયતી ખેતીમાં જે ઉત્પન્ન થતી પેદાશો છે એ પેદાશો અને ખેત ઉત્પાદન ઉપર એગમાર્કનું ચિહ્ન લગાવવામાં આવે છે. હેતુલક્ષી પ્રશ્નોની અંદર અહીંયા ખાસ ધ્યાન રાખજો કે કઈ વસ્તુ ઉપર કયા પ્રકારનું ચિહ્ન લાગે છે. ખેતીને આધારિત ઉત્પાદન કાયદો 1937માં ઘડવામાં આવ્યો હતો, આઝાદી પહેલા. પણ એ કાયદાની અંદર સુધારા વધારા કરી, ફેરફાર કરી અને 1986માં એને નવેસરથી અમલમાં મૂકવામાં આવ્યો. અને એ જે ખેતી આધારિત કાયદો છે એનું સંચાલન ભારતનો જે કૃષિ વિભાગ છે એ કૃષિ વિભાગ દ્વારા એનું સંચાલન કરવામાં આવે છે. માર્કેટિંગ ઇન્ટેલિજન્સ સંસ્થા દ્વારા એનું સંચાલન કરવામાં આવે છે. તો આ સંસ્થા ઉત્પાદકોને આઈએસઆઈનું લેબલ વાપરવાનો પરવાનો આપે છે, યાની કે લાયસન્સ આપે છે. અહીંયા તમે અલગ અલગ પ્રકારના ચિહ્ન જોઈ શકો છો અને આ બધા ચિહ્ન અલગ અલગ પ્રકારની વસ્તુઓ ઉપર લગાવવામાં આવે છે. જો ગ્રાહકે જે વસ્તુ ખરીદેલી છે એ વસ્તુ અંગે ગ્રાહકને કોઈ શંકા જાય તો બીઆઈએસનું જે નજીકનું કાર્યાલય છે, આપણે ગુજરાતની અંદર વડોદરા અને રાજકોટ બે શહેરમાં એના કાર્યાલય છે, ત્યાં ગ્રાહકોએ ફરિયાદ કરવી જોઈએ. સોનાના દાગીના ઉપર બીઆઈએસનો માર્કો હોય છે અને સાથે સાથે 22 કેરેટ સોનામાંથી બનેલા દાગીના હોય તેમાં શુદ્ધતાનો નંબર 916 અને કેન્દ્ર સરકારનો હોલમાર્કનો લોગો પણ હોય છે. એટલે હોલમાર્કનું ચિહ્ન સોનાના દાગીના ઉપર હોવું જોઈએ, હોલમાર્કિંગ થયેલું હોવું જોઈએ, કયા વર્ષે દાગીના બનાવવામાં આવ્યા છે એ વર્ષનું ચિહ્ન પણ હોવું જોઈએ.
કે ભાઈ જેનું ચિહ્ન 2008ના વર્ષ માટે વપરાતું હોય તો એ સોનાના દાગીના ઉપર જેનું ચિહ્ન લગાવેલું હોવું જોઈએ. પછી દાગીના કયા વેપારીએ બનાવ્યા છે, એ વેપારીનો પોતાનો પર્સનલ પ્રાઇવેટ કોઈ લોગો હોય એ લોગો પણ સોનાના દાગીના ઉપર વાપરેલો હોવો જોઈએ, તો જ એ સોનાના દાગીના છે એ શુદ્ધ છે એની ગેરંટી આપે છે. પછી ટીનની અંદર પેકિંગમાં મળતા જે ફળ હોય, ફળની બનાવટ હોય, શાકભાજીની બનાવટ હોય, તો એની ઉપર એફપીઓનો લોગો લગાવવામાં આવે છે. પેકિંગની અંદર મળતા શાકભાજી, ફળ, ફળની બનાવટ, ટેક્સટાઇલ, કેમિકલ, જંતુનાશક, રબરની બનાવટ, સિમેન્ટની થેલીઓ, ધાતુની બનાવટ કે ઇલેક્ટ્રોનિક સાધનો, એની ઉપર આઈએસઆઈનું ચિહ્ન લગાવવામાં આવે છે. એટલે આ બધી વસ્તુઓ ઉપર આઈએસઆઈનું ચિહ્ન બરાબર જોઈ તપાસી અને ગ્રાહકે એ વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. ઊનમાંથી બનેલી વસ્તુઓ, ખાસ કરીને જે ગરમ વસ્ત્રો છે, એ ગરમ વસ્ત્રો ઉપર વૂલમાર્ક એનો માર્કો લગાવવામાં આવે છે. ઊનમાંથી બનેલા જે વસ્ત્રો છે એની ઉપર વૂલમાર્કનું ચિહ્ન હોવું જોઈએ. માંસ અને માંસની બનાવટો ઉપર એમપીઓનો માર્કો લગાવવામાં આવે છે. યાંત્રિક પ્રક્રિયા દ્વારા તૈયાર કરેલ ખોરાકની બનાવટ, એની ઉપર HACCP યાની કે hazard analysis and critical control point, આ પ્રકારનું ચિહ્ન એની ઉપર લગાવવામાં આવે છે. પછી સાબુ, ડિટર્જન્ટ, કાગળ, લુબ્રિકેટિંગ ઓઇલ, ગાડીઓમાં નાખવામાં આવતા ઓઇલ, પેકિંગ મટીરિયલ, રંગ રસાયણ, પાવડર કોટિંગ, બેટરી, વાહનોમાં વપરાતી બેટરીઓ, સૌંદર્ય પ્રસાધનો, લાકડાના બદલે વપરાતી વસ્તુઓ, ચામડાની અને પ્લાસ્ટિકની બનાવટી વસ્તુઓ, એની ઉપર ECOનો માર્કો લગાવવામાં આવે છે. તો કઈ વસ્તુ ઉપર કયા પ્રકારનો માર્કો લગાવવાનો એ પરમિશન BIS દ્વારા આપવામાં આવે છે. હવે એના પછીનો પ્રશ્ન છે કે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ કઈ, જે ગુણવત્તા માનક અંગેની આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ, તો એની અંદર બે સંસ્થાઓની વાત આવશે. ISO, international standard organisation. આઈએસઓની સ્થાપના 1947માં કરવામાં આવી અને એનું મુખ્ય મથક જીનીવાની અંદર છે, સ્વિટ્ઝરલેન્ડનું પાટનગર જીનીવા. હવે આ જે આઈએસઓ છે એ કોઈ સરકારી સંસ્થા નથી, ગ્રાહકોના અધિકારોના રક્ષણ માટે કાર્ય કરતી સંસ્થા છે.
અને આંતરરાષ્ટ્રીય લેવલે વેચવા લાયક જે વસ્તુઓ હોય, વિશ્વના અલગ અલગ દેશોની અંદર વેચવા લાયક જે વસ્તુઓ હોય, એ વસ્તુઓ ઉપર આઈએસઆઈનું લેબલ ચિહ્ન, આ પ્રકારનું ચિહ્ન લગાવવા માટેની પરમિશન આપે છે. એટલે જે વસ્તુઓ ઉત્તમ ગુણવત્તાવાળી હોય, સારામાં સારી ગુણવત્તાવાળી વસ્તુઓ હોય, એની ઉપર આઈએસઓ 6000, આઈએસઓ 9000, આઈએસઓ 9100, આઈએસઓ 14000 આવા બધા ચિહ્ન આપણને જોવા મળે છે. પછી આંતરરાષ્ટ્રીય લેવલે કાર્ય કરતી બીજી સંસ્થા છે સીએસી, યાની કે કોડેક્સ એલિમેન્ટેરિયસ કમિશન. સીએસીની સ્થાપના 1963માં કરવામાં આવી અને સીએસીની સ્થાપના બે સંસ્થાઓએ ભેગા મળીને કરી, Food and Agriculture Organization and World Health Organization. આ બંને સંસ્થાઓએ ભેગા મળી અને સીએસીની સ્થાપના કરી. હવે આ જે સીએસી નામની સંસ્થા છે એનું મુખ્ય મથક ઇટાલીનું પાટનગર રોમ શહેરની અંદર છે. આંતરરાષ્ટ્રીય લેવલે વેચવા લાયક જે ખાદ્ય પદાર્થો હોય, ખાસ કરીને દૂધ, દૂધની બનાવટ, માંસ, માછલી, આવા જે ખાદ્ય પદાર્થો છે એ ખાદ્ય પદાર્થો પેકિંગમાં મળતા હોય એની ઉપર સીએસસીનું લેબલ લાગે. ભારતની અંદર આઈએસઓ સાથે સંપર્કની કામગીરી ભારતીય સંસ્થા છે બીઆઈએસ દ્વારા કરવામાં આવે છે અને સીએએસ સાથે સંપર્કની કામગીરી ભારતની જે Director General of Health Services નામની સંસ્થા છે એના દ્વારા એ કાર્યવાહી કરવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન છે, ફરિયાદ કોણ કરી શકે? તો કે ગ્રાહક પોતે પણ ફરિયાદ કરી શકે. ગ્રાહક વતી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, કેન્દ્ર શાસિત પ્રદેશોની સરકાર એ પણ ગ્રાહક વતી ફરિયાદી બની અને ફરિયાદ કરી શકે છે. પછી ગ્રાહક સુરક્ષા મંડળો, કાયદા દ્વારા નોંધાયેલા હોય એવા ગ્રાહક સુરક્ષા મંડળો પણ ગ્રાહક વતી ફરિયાદ કરી શકે. પછી ઘણા બધા ગ્રાહકો વતી કોઈ એક વ્યક્તિ પ્રતિનિધિ સ્વરૂપે પણ ગ્રાહક વતી એ ફરિયાદ કરી શકે. તો ફરિયાદ થવાનું કારણ ઉદ્ભવે એના 2 વર્ષની અંદર અંદર ગ્રાહકે ફરિયાદ કરી દેવી જોઈએ. 2 વર્ષ પછી ફરિયાદ કરેલી હોય તો એ ચાલશે નહીં. ફરિયાદ ક્યાં થઈ શકે? તો કે ભાઈ આગળ આપણે વાત કરીએ એમ જિલ્લા ફોરમ, રાજ્ય ફોરમ, રાષ્ટ્રીય કમિશન, આમાંથી કોઈ પણ અદાલતની અંદર ગ્રાહક દ્વારા ફરિયાદ થઈ શકે. અથવા તો જે સ્થાનિક પુરવઠા કચેરી હોય, તોલમાપ ખાતાના અધિકારીઓ હોય, ગ્રાહક અધિકારીઓ હોય, ગ્રાહક કચેરીઓ હોય, ગ્રાહક મંડળ હોય, કલેક્ટર કચેરી, આમાંથી કોઈ પણ જગ્યાએ ગ્રાહક પોતે ડાયરેક્ટલી લેખિતમાં ફરિયાદ કરી શકે છે. ફરિયાદ કેવી રીતે કરવી? તો કે ફરિયાદ કરવા માટે એક વ્યવસ્થિત અરજી બનાવવાની હોય. એ અરજીની અંદર ફરિયાદ કરનાર વ્યક્તિનું નામ, સરનામું, એનો સંપર્ક નંબર સરળ અને એકદમ સ્પષ્ટ ભાષામાં ગ્રાહકે પોતે સ્વ હસ્તાક્ષરમાં લખેલો હોવો જોઈએ અથવા તો ટાઈપ કરેલી અરજી હોવી જોઈએ અને એ અરજીને ઈમેલથી મોકલી શકાય છે. અથવા ગ્રાહકે જાતે ફરિયાદ કરવી ન હોય તો કોઈ વકીલ દ્વારા પણ ફરિયાદ કરી શકાય. અને વકીલ દ્વારા ફરિયાદ કરવાની હોય તો અરજદારે સૌથી પહેલા સોગંદનામું કરવું પડે કે ભાઈ, મારા વતી આ વકીલ સાહેબ છે એ ફરિયાદ કરે છે. અદાલતની અંદર સોગંદનામું રજૂ કરવું પડે. હવે ગ્રાહકે જે ફરિયાદ કરી છે, જે અરજી તૈયાર કરી છે, એ અરજીની અંદર ફરિયાદ માટેની તમામ વિગતો અને ફરિયાદ શા માટે કરવામાં આવી છે એ ફરિયાદ માટેના કારણો એકદમ સ્પષ્ટ રીતે દર્શાવવાના હોય છે. જે ઉત્પાદક, વેપારી, કંપની ઉપર આરોપ લગાવવામાં આવેલો હોય એને લગતા આધાર, પુરાવા, દસ્તાવેજ, એની પ્રમાણિત નકલો અરજી સાથે જોડવી પડે. પુરાવા માટેની ઓરિજિનલ નકલો એમાં ક્યારેય જોડવાની હોતી નથી. ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તો ગ્રાહકે પોતાની પાસે જ રાખવા પડે. માત્ર એની ઝેરોક્સ કરાવેલી જે નકલો હોય એ જ અરજીની સાથે જોડવાની હોય. ગ્રાહક પાસે જે પાકા બિલ હોય, બિલની કાચી કે પાકી રસીદ હોય, ગ્રાહકે જે પેમેન્ટ કરેલું હોય, પૈસા ચૂકવેલા હોય એની રસીદ ગ્રાહકને મળેલી હોય, ચેકથી પેમેન્ટ કર્યું હોય તો એની રસીદ ગ્રાહક પાસે હોય. ટૂંકમાં ગ્રાહક પાસે જેટલી પણ સાબિતી છે, જેટલા પણ પુરાવા છે, એ તમામ પુરાવા એ અરજીની સાથે ગ્રાહકે જોડી દેવાના હોય છે. જાહેર ખબરની નકલ હોય, પેમ્પલેટ્સ હોય, તે પેમ્પલેટ્સની નકલો પણ જોડવી જોઈએ. તો અહીંયા આપણે આ પ્રકરણ નંબર 18 સમાપ્ત કરીશું. નવા પ્રકરણની અંદર ફરી પાછા મળીશું. ગુડ બાય, સબ્બા ખેર, thank you.